ધાનેરાના શેરા પ્રાથમિક શાળામાં ભરાયા પાણી. પ્રાથમિક શાળાના પટાંગણ અને ઓરડાઓ આગળથી નીકળી રહ્યું છે ધસમસતું પાણી. ધાનેરાના શેરા પ્રાથમિક શાળામાં ભરાયા પાણી. પ્રાથમિક શાળાના પટાંગણ અને ઓરડાઓ આગળથી નીકળી રહ્યું છે ધસમસતું પાણી. દર વર્ષે ખેતરોમાં પાણી સ્કૂલમાં ઘૂસી જતા વિદ્યાર્થીઓ થઈ રહ્યા છે પરેશાન. શાળાના પાછળના ભાગે એક તરફ દિવાલ ન હોવાથી ખેતરોના પાણી શાળામાં ઘૂસી જાય છે. રવિવાર હોવાથી વિદ્યાર્થીઓને રાહત, પરંતુ સ્કૂલમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો અને વાલીઓ દર વર્ષે મુશ્કેલીમાં મુકાય છે.
સ્કૂલના પાછળનો કોટ તૂટેલો છે, આથી સ્કૂલમાં બાળકોને ખૂબ જ પરેશાની અને હેરાન થવાનું રહે છે, ખાસ કરીને ચોમાસાના દિવસોમાં. તો અમારી નમ્ર અપીલ છે કે આ પાણીનો કંઈક પાઇપલાઇન નાખી અને આનું વ્યવસ્થા કરવી જરૂરી છે, કારણ કે નાના બાળકોને સ્કૂલમાં આવવા ખૂબ જ અતિશય તકલીફ રહે છે.
દર વર્ષે સરકારને.
પૂછી લો આ બધાને.